તારી
આનું અમારી મળવાને આવતી રે.
ગમતી હું ચોકલેટ લાવું.
એ સીતારામ, mota YouTuber ને સીતારામ.
સીતારામભાઈ, શું હાલે?
આનું અમારી મળવાને આવતી રે.
તારી ગમતી હું ચોકલેટ લાવું.
એ સીતારામ.
अभी तो और नाटक देख लो इसके।
જલસા.
અમારા
હાય ગાઈસ, મજામાં? લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો ચેનલમાં આવ્યા તો.
ઠોકે ઠોકે ને સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલને.
પરાણે કરી દેજો. આમ જો નો થાય તો બસ બાટી ધોકો લઈને, બાકી સબસ્ક્રાઇબ કરી દો.
મારી ચેનલને કરી દો, પણ નાનજીભાઈની ચેનલ ન કરો તો હાલશે, કેમ કે મોટા હે, બહુ મોટા, બહુ મોટા. મારથી આમ કહેવાય કેટલો.
આમ જો ઘણો ઊંચો થઈ ગયેલો છે.
बड़ा हरामी हो बेटा।
અમારા અમારા
હાય ગાઈસ, મજામાં? લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો ચેનલમાં આવ્યા તો.
ઠોકે ઠોકે ને સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલને.
પરાણે કરી દેજો. આમ જો નો થાય તો બસ બાટી ધોકો લઈને, બાકી સબસ્ક્રાઇબ કરી.
મારી ચેનલને કરી દો, પણ નાનજીભાઈની ચેનલ ન કરો તો હાલશે.
अबे साले।
હાઈટમાં આમ જો નીચેથી માંડીને ઠેઠ ઊંચે લગન ઘણો ઊંચો છું.
ઓહ ઓહ, પગના તળિયે થયા એટલા સુધી ઉછાય, બોલો.
એ લે, એ તો ઊંચો નથી મોટા. આમ જો ઓય જો
એ ભલે હવે ભલે, આમ જો બાવળીને તીર કેડી ગઈ,
ધંધા ન કરવાના. તો યાર thank you, તમે અહીંયા આવ્યા એટલે જયંતિભાઈ, મને મજા આવી તમને મળીને. અને અમે છે ને 2 મિનિટ ફાકા કહેવાય કે ઓલા માવો કેમ લવલી બનાવીને ખાય એની જેમ ફાકા નાખશું 2 મિનિટ, પછી પાછા વૈયા જાવ હવની રીતે.
સમજો
હવ એવું છે ને
બરોબર છે. હા, તો આપણે એને મિત્રો હવે રીતે મેલડીમાં દર્શન કરવા તો એમાં નાનજીભાઈ મળી ગયા. આપણે કીધું ને ફોન કર્યો તો અમને બેસી મળવા માટે કોલમાં આવ્યો, બોલો.
આવવું પડે. આમ જો મેં કીધું આ કહીને તો ચોકલેટ લાવું ને મળવા આવું ને એવું ગીત ગાતા હતો અને મેં કીધું મળવા તો આવવું પડે, મારા ફઈનો છોકરો છે.
વાહ ભઈ વાહ.
તો યાર તો તમે બધા સપોર્ટ કરો, મારે સપોર્ટ તો કરવું જ પડશે.
હા, એમ સપોર્ટ.
તો સપોર્ટ કરજો બધા. હું તમારી પાસે થોડીક અપેક્ષા રાખું કે મારા ફઈના છોકરાને જલ્દી સપોર્ટ કરીને ચેનલ મોનિટર કરાવી દો, સબસ્ક્રાઈબ કરી દો.
હા, એમ. નાનજીભાઈ ઘર કે આગો ને આ ને
આ બાવળીએ વટો એટલે ઘર
આ બાવળી ઓલી સાઈડ જાવ એટલે ઘર જ છે, ઓરું છે.
તરત.
ને આ બધા અમારી ફેમિલી, યુટ્યુબ ફેમિલી, બધા ચેનલ વાળા બધા, એટલે બધા હા
કોઈનું નામ લેવાય એમ નથી ભાઈ અત્યારે ચેનલ આમ તો કોઈનું નામ મોટે ચેનલ ભાઈ, કોઈનું નામ લેવાનું નહીં, આપણે આપણું કરો એમ.
બેકાર. પણ એને ચેનલ બેન હાલતી નહીં કોઈ. નાનજીભાઈ એક હાલી ગઈ, કોને રસ્તે ગટ્ટે હાલી ગઈ રહી, બોલો. અમે બધા તળિયે પીડ્યા હતી.
હાલશે હાલશે હાલશે.
હાલ છે, પણ વાર લાગે તો એના.
દિલ ને દિમાગ થોડોક દોડવો અને મહેનત કરો એટલે હાલતથી.
હા, એમ દિલ ને દિમાગ તો ન દોડે, પણ આપણે ટાંટીએ દોડી યાર ખાલી, બીજું શું કરવું?
તમારે શું કેવું બધાને? એ દોડવા રાખવાના.
તો આપણે છે ને મિત્રો હવે આ ખૂણે વી ખૂણો તમે કદાચ કોઈ એટલે કોઈ જોયો નહીં, નાનજીભાઈના વિડીયોમાં આવતો છે ને તો જોયો છે. બાકી મેં હું તો આમ તો ઘણી વાર આવજો, પણ આ ભાવ પહેલા આવ્યો, કેટલા સમય ત્યાં પહેલી વાર આવ્યો. ને આ બધા નાનજીભાઈ અમારે બેઠા બધા જો ભાઈબંધ દોસ્તાર, એટલે કે શું કહેવાય, યુટ્યુબર
અમે છે ને કોમેડી ગોતી હતી પણ કોમેડી કે ધડતી.
કોમેડી વિડીયો એને આ લોકોને કોમેડી વિડીયો ઉતારવો, પણ હેળને ઉસ્તી કેવો વિડીયો ઉતારવો એમ. તો આપણને કે હેળને ઉસ્તી 1 2 3, 3 ને 1 4, 4 ને 1 5, 5 ને 1 100, ને હું થી હાથમાં હાથેથી હેળને ઉસ્તી હું વિડીયો ઉતારવો એમ, બોલો. તો આવડે તો બનાવવાનો જ છે, પણ આપણને કઈ મને કઈ હેળ જ નહીં. અત્યારે હું બોલી ને હેળ ઉસ્તી, બોલો.
કોમેડી વીડિયો કેમ બનાવો બોલો? તો આપણે ને ઘડીક
દાંત આવે એવા કોઈ વિડીયો બનાવો, પણ કેમ બનાવો તમે બધા કોમેન્ટમાં કહો તો.
હા, એમ કોમેન્ટમાં કહેજો કેવો વીડિયો કોમેડી બનાવો એમ.
હા, એમને તમને જોવાના પાછા ગમે જોઈ, તમને ગમે ને એવા અમારે બનાવવાનું છે તો ખાસ કોમેન્ટ કરજો.
પવન આવતો છે.
તમે પા વિડીયો કાપીને જોવો જોઈએ, આખો વિડીયો જોવો, એવા પા બનાવવાના છે અમારે વિડીયો.
હા, એ નકર મારે જે હોય આમ બે વાર અડે ને તો 20 સેકન્ડ 10 સેકન્ડ કાપી નાખે, ખડકો કાઢી નાખે, બોલો શું કરવું લ્યો.
अच्छा।
તો એવું.
ગળકો લાવવાનો ન થાય, ગળકો એ જાય તો મેન હોય જ વયું જાય, એટલે કાપવાનો નહીં, એવો બનાવવાનો છે.
હા, એ વાત સાચી. હા, તો અત્યારે તો આપણે લોકેશન બહુ મસ્ત તો અમે અને તમને એના રજનીશ્વર મહાદેવનું મંદિર છે. આ એટલે નહીં દેખાય, આપણો ફોન હલકો છે. તો અહીંયા જરૂર કેમ હે બાકી તો એટલું ઝૂમ છું, બાકી લાટ નહીં થાય, એને ફાટી જાય રિઝલ્ટ બિઝલ્ટ. તો આ કંઈક દરિયો છે અમારો, ઘરનો નહીં, પ્રાઇવેટ છે. તો આ છે ને મિત્રો આ દરિયો છે, તો કેટલો શું કહેવાય લોડ ને એવું આવે મસ્ત મજાનું. તો લોકેશન કેવું મસ્ત છે બાકી તો આ બાકી બહુ મજા આવે, બહુ એટલે બહુ જ તેવા. અહીંયા હજી બેહું બેહું એમ થાય, પણ એને આપણે ટેમ છે નહીં તો વૈયા જઈ ધીમે ધીમે ઘેરે. બાકી દરિયો એમ મજા આવે. તો હવે મિત્રો છે ને હું અને અમારા પુરુષ બેન જાય છે ને આમ ઓલા આપણે જે ડાબ ફીડો હતો ને એને હેગવા જાય, અમારા કાનજીભાઈની બધા વહી ગયેલા, દિનેશભાઈની બધા. હું અને અમારા પુરુષ બેન હાલ્યા જાય ધીમે ધીમે ધીમે. કા પુરુષી સૌ ને ડાબ હેગવા એમ બેટા.
नहीं।
પુરુષબેન હું ને જાગી જશે ને વરસાદનું તો ઓલી બધું કદાચ વરસાદ હતો, આપણે વરસાદ વરસાદ નહીં, વાદળા ને અંધારેલો છે ફૂલે ફૂલ હું તમને બતાવું તો વિડીયોમાં કન્ટિન્યુ બને રહેજો. ને આપણે ડાબ કંઈ ખેવી દઈએ. આજે અમારે દિનેશભાઈ કાનજીભાઈ કવા ચડી કવાની માથે ચડીને બેઠા તો આ કવો હે દિનેશ, કવામાં ધુપકો મારે કાંઈ મારો ને એમાં પાણીને સીધા તળિયે ટપકી દઉં.
હાચું પણ પાણી નથી ભાઈ, પાણી નથી ધોતો.
એટલે
ટાટિયા વગર થતો જોઈ લો યાર.
તમારે દિનેશભાઈ કાનજીભાઈ તો બેઠા મસ્ત મજાના તો એને મજા મજા દરિયા આવે. પુરુષ બેન હે ને આપે દી કાનજીભાઈની. હાલો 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 હાલો,
હા, કવામાં જોઈ લો ભાઈ, પાણી નથી,
કવામાં પાણી નહીં તો દેખાય તો છે હોય અંદર આમ જરી કેવું પાણી ખાલી એટલું જ પાણી તો આ કાનજીભાઈ હિંગુ બીંગુ કંઈક પડેલું હોય તો હાલો આપણે હેગવા જાય.
અડધું જ પાણી છે. પાણી ઓલા ફેંકી લીધેલો ભાઈ. નહીં, એટલું જ પાણી ચડે.
હાલો
હાલો
તો હવે છે ને મિત્રો આજે તમને ઢીકલો દેખાય ને દિનેશભાઈ ભડકો કરશે આગળ જો તમે પછી બાકાસ દિનેશભાઈ ભડકો કરે હવે તાલી હેગવે હેળ નહીં ગમે ને હેગવે તો ઘડીકમાં તો એ બાટી બોલી જાય. બોલ્યો તો હું તમને વાદળા બતાવી દઉં મસ્ત મજાના જો.
વાગડા દેખાડતા ઘર દેખાડવો પડે ને મારે.
તો મિત્રો જો આ વાદળા કેવા મસ્ત મજાના તો વરસાદ આવે એવા જ છે, પણ આપણે નથી, આપણે એને ઉપરથી ઠેકીને વી ગયા બોલો. ને આ જો ધવાડા ને ગોળા ને ગોળા આગળ ક્યાં હું તમને બતાવું. જો વાદળા કરતા તો અહીં ધવાડા ગોળા ને ગોળા આવે જો આમ યાર જો ભડકો થઈ ગયો દિનેશભાઈ, ધવાડા કરતા થઈ ગયો ભડકો જો.
મસરા દૂર થાય ને
ને આ જો અમે તમને હજી પીળી પીળી કોટ દેખાય ને આ વાદળા આડા આવી જાય એટલે બાકી દી હજી ઘણો બધો છે. ને આવા કંઈક વાદળા આવે તો મસ્ત મજાનું વ્યૂ સારું આવે મસ્ત મજાનું જો.
તમારે તાપ હોય તો આવો.
અહીંયા આ દિનેશભાઈ ટાઈટ હોય તો દિનેશભાઈ ભડકો કર્યો એવું લાગે મને. તો વાદળા આવે તો મસ્ત ના તો પાછો વખત બતાવી દઉં.
ખાલી ગરમી થાય છે. उसको बोलते हैं हरिद्वार का हिंग, देखो बोदा बोदा।
અમારે દિનેશભાઈ કેમ હરિગન હિંગ પોદા પોદા કેમ હે મિત્રો? બાકી જો ભડકાનો અને વાદળાનો અને બધો વીડિયો ભેગો આવે તો કેટલું મસ્ત લાગે. પણ વ્યૂ બહુ મસ્ત આવે તો.
तुम सीन देखो यार।
તો મિત્રો, આપણે વ્લોગ અહીંયા પૂરો કરી દો. ચેનલમાં ન હોય તો લાઈક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ એક આવનાવા નવા વ્લોગમાં. કે બાય બાય, જય માતા, જય દ્વારકાધીશ.